રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠાને લઈ દિલીપ દેશમુખની પ્રતિક્રિયા.
પાંચસો વર્ષ પછી અયોધ્યામાં ભગવાન પોતાના સ્વગ્રહે એક સારા આવાસમાં એનો પ્રાણ પ્રતિષ્ઠા ફરી થવાની છે. મારું પોતાનું એ સદભાગ્ય રહ્યું છે કે રામ જાનકી રથયાત્રા ઓગણીસો છ્યાસીમાં જે નીકળી ત્યારથી માંડીને આ રામ મંદિરની જ્યારે પુનઃ પ્રતિષ્ઠાપના થઈ રહી છે ત્યાં સુધીનો આખો ઇતિહાસ મેં નજરે જોયેલો છે. ઓગણીસો નેવુંના અરસામાં એક ગીત અમે ગાતા, કોટી કોટી હિન્દુ જન કા હમ જ્વાર ઉઠાકર માનેંગે, સૌગંધ રામ કી ખાતે હમ મંદિર વહી બનાએંગે. એટલે આ જે કરોડો કરોડો લોકોનો જે નાદ હતો, કોટી કોટી હિન્દુ જન કા હમ જ્વાર ઉઠાકર માનેંગે સૌગંધ રામ, એટલે આજે રામના નામે જે સૌગંધ ખાધી હતી અને રામનું પણ ભગવાન શ્રી રામ પણ એના માટે જ પ્રખ્યાત છે, પ્રાણ જાય પર વચન ન જાય. એટલે જેમ ભગવાને પોતાનો પ્રાણ ત્યજી દીધા પણ એમનું વચન ના છોડ્યું, એમાં કોટી કોટી હિન્દુજનોએ જે સૌગંધ લીધો હતો રામના નામે એ આજે સાકાર થઈ રહ્યું છે અને એનો ઉત્સવ આજે ચારે બાજુ દુનિયાભરમાં આ ઉજવાઈ રહ્યું છે. અને ઉત્સવમાં અહીંનો હિન્દુ સમાજ પણ એકદમ બઢચઢકર કચ્છનો હિન્દુ સમાજ સહભાગી થયો છે. આજે હું રસ્તામાં આવ્યો તો અનેક ગામોમાં ધજા ફરકી રહી છે. ભુજમાં પણ દરેક ચોક શણગારી શણગારાઈ ગયો છે. આજે ખૂબ સુંદર રંગોળી, રંગોળી એ ભૂમિનું અલંકરણ છે અને ભગવાન રામના સ્વાગતમાં આજે અહીંયા હજારો લોકો આવશે અને ભગવાન રામની આ એક પ્રકારની વંદના છે. અમારી વંદનાના અનેક પ્રકાર છે, નવધા ભક્તિમાં વર્ણન છે, શ્રવણમ કીર્તનમ ચૈવ. તો એ પ્રકારે અમારું આ એક રંગોળી દ્વારા અમે અમારો ભાવ વ્યક્ત કરી રહ્યા છે. દરેક જણ પોતાની રીતે ભાવ વ્યક્ત કરશે. આજે રંગોળી થશે, ખૂબ સરસ દીપોત્સવ થશે. આ ત્રણ દિવસ ભુજમાં વિવિધ પ્રકારે ઉત્સવ થઈ રહ્યો છે. હમીરસર ઉપર પણ અહીંના સાંસદ દ્વારા બહુ જ મોટો ઉત્સવ થવા જઈ રહ્યો છે. સંગીત સંધ્યા પણ થશે અને દીપોત્સવ પણ થશે. આ એ રીતે અમારું પણ આ એક નાનકડું યોગદાન છે. આ રંગોળી જવા માટે સૌ કચ્છવાસીઓને હું હાર્દિક નિમંત્રણ પાઠવું છું અને તમારો ભાવ અહીંયા આવીને તમે વ્યક્ત કરો, એક દીવો પ્રગટાવો અને ખૂબ સરસ ત્રણ દિવસ માહોલ દિવાળી જેવો આપણા દેશમાં રહેશે. અને રામ મંદિર થકી આપણા દેશમાં એક સાંસ્કૃતિક પુનરુત્થાન થકી આ દેશ દુનિયાભરમાં અગ્રિમ પંક્તિમાં, અને મોદી સાહેબ જે કહે છે કે આ દેશ આપણો વિકસિત દેશ બને અને રામરાજ્યની પણ કલ્પના આ જ છે કે આ રાજ્ય એક વિકસિત દેશ બને, એ બીજા શબ્દોમાં એ વ્યક્ત કરે છે. આ રામરાજ્ય બને એ દિશામાં આપણું આ સાંસ્કૃતિક પુનરુત્થાન જે છે આખું દેશનું એ દિશામાં જઈ રહ્યું છે. લોકોનો ઉત્સાહ એ પ્રકાર આપણા દેશના ઉત્થાનમાં ચોક્કસ ભાગ ભજવશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.